નમસ્કાર. આજકાલ બધું જ ઓનલાઈન છે. એક ક્લિક અને પૈસા ટ્રાન્સફર. આપણું જીવન ઘણું સરળ થઈ ગયું છે. પણ શું આપણે વિચાર્યું છે કે તે એટલું જ સુરક્ષિત છે? ક્યારે એવો વિચાર આવ્યો છે કે જો અચાનક બેંક ખાતામાંથી પૈસા ગાયબ થઈ જાય તો શું કરવું? ગભરાવાની કોઈ જરૂર નથી. આજે આપણે એ જ સમજવાના છીએ કે સાયબર ફ્રોડ સામે એક નાગરિક તરીકે આપણી પાસે કઈ કઈ શક્તિઓ છે અને આપણા અધિકારો શું છે. તો ચાલો એક નજર કરીએ કે આજે આપણે શું શું જાણવાના છીએ. સૌથી પહેલાં સાયબર ફ્રોડના સામાન્ય જોખમો વિશે વાત કરીશું. પછી જો ફ્રોડ થાય તો તરત શું કરવું જોઈએ એ સમજીશું. ત્યાર પછી આપણા કાનૂની અધિકારો, વળતર અને પ્રાઇવેસીના હક અને છેલ્લે સુરક્ષિત રહેવા માટેની કેટલીક ખૂબ જ જરૂરી સલાહ પર વાત કરીશું. ચાલો શરૂ કરીએ. તો આપણો પહેલો વિભાગ છે સાયબર ફ્રોડના જોખમો. જો કોઈપણ દુશ્મનનો સામનો કરતા પહેલા તેને ઓળખવો ખૂબ જરૂરી છે. તો ચાલો પહેલાં એ સમજીએ કે આ ડિજિટલ દુનિયામાં છેતરપિંડી કયા કયા સ્વરૂપે આપણી આસપાસ છુપાયેલી હોય છે. જરા વિચારો તો, સવારે ઉઠીને ફોન ચેક કરો અને ખબર પડે કે બેંક ખાતું ખાલી છે. એ સમયે જે ગભરાટ અને લાચારી અનુભવાય છે એ સ્વાભાવિક છે. પણ સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે આવી સ્થિતિમાં કરવું શું? મોટાભાગના લોકોને એનો સાચો જવાબ ખબર જ નથી હોતો. ચાલો આજે આ સવાલનો જવાબ શોધીએ. આ છેતરપિંડીનો કોઈ એક ચહેરો નથી હોતો. એના ઘણા અલગ અલગ રૂપ હોય છે. જેમ કે ક્યારે કોઈ નકલી શોપિંગ વેબસાઇટ બનીને આવે, તો ક્યારેક યુપીઆઈ દ્વારા આપણા જ પૈસા આપણને પાછા મોકલવાનું કહીને છેતરપિંડી કરી લે. ક્યારેક વોટ્સએપ પર કોઈ અજાણી લિંક આવે, તો ક્યારેક ફોન કરીને કોઈ લોટરી લાગી હોવાનું કહે. આ બધા એક જ ગુનાના અલગ અલગ ચહેરા છે.
હવે આવે છે સૌથી અગત્યનો ભાગ. જોખમો વિશે તો આપણે જાણી લીધું, પણ જો કમનસીબે કોઈ છેતરપિંડીનો ભોગ બને તો તરત જ શું કરવું જોઈએ? અહીંયા સમય જ બધું છે. શરૂઆતની થોડી મિનિટોમાં લીધેલા પગલાં જ નક્કી કરશે કે પૈસા પાછા મળશે કે નહીં.
આ નંબરને મગજમાં બરાબર ફિટ કરી લેજો: one nine three zero, one nine three zero. આ કોઈ સામાન્ય હેલ્પલાઇન નથી, આ નેશનલ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન છે. કોઈપણ ઓનલાઈન નાણાકીય ફ્રોડ થાય તો બેંકને ફોન કરતા પણ પહેલાં સૌથી પહેલો કોલ આ નંબર પર જ કરવો જોઈએ. મારી સલાહ તો એ છે કે આ નંબરને અત્યારે જ ફોનમાં સેવ કરી લેવાય.
આ પ્રક્રિયાને ગોલ્ડન આવર રિસ્પોન્સ કહેવાય છે. કેમ? કેમ કે ફ્રોડ થયા પછીનો પહેલો કલાક સોના જેવો કિંમતી હોય છે. જેવો ઓગણીસો ત્રીસ પર ફોન કરવામાં આવે, એ તરત જ બધી બેન્કો અને વોલેટ કંપનીઓને અલર્ટ મોકલે છે, જેથી ફ્રોડવાળા ટ્રાન્ઝેક્શનને તરત જ રોકી શકાય. એ પછી પોતાની બેંકને પણ જાણ કરો. અને હા, સૌથી અગત્યનું, થયેલા ટ્રાન્ઝેક્શનના સ્ક્રીનશોટ, મેસેજ, કોલ રેકોર્ડિંગ, દરેક પુરાવા સાચવીને રાખવા.
આ એક વાક્ય આખી વાતનો સાર કહી દે છે. જેટલી વહેલી ફરિયાદ, એટલી રકમ બચવાની શક્યતા વધુ. આ એકદમ એક રેસ જેવું છે. છેતરપિંડી કરનાર પૈસાને એક ખાતામાંથી બીજા ખાતામાં ફેરવતો રહે છે. જેટલી જલ્દી આપણે ફરિયાદ કરીશું, પોલીસ અને બેન્કિંગ સિસ્ટમ એટલી જ ઝડપથી એ પૈસાના રસ્તાને બ્લોક કરી શકશે. અહીં ખરેખર એક એક મિનિટની કિંમત છે.
વિભાગ ત્રણ, કાનૂની અધિકારો. સારું, તાત્કાલિક પગલાં તો લઈ લીધા, એ તો થઈ પ્રાથમિક સારવાર. પણ પૂરો ન્યાય મેળવવા માટે કાયદો આપણને શું શક્તિ આપે છે એ જાણવું પણ એટલું જ જરૂરી છે. ચાલો, હવે આપણા કાયદાકીય અધિકારો વિશે જાણીએ. એક વાત બિલકુલ સાફ સમજી લેવી જોઈએ. ઓનલાઈન છેતરપિંડી એ કોઈ નાની સૂની ભૂલ નથી. ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ અને ભારતીય દંડ સંહિતા એટલે કે આઈપીસી હેઠળ આ એક ગંભીર ફોજદારી ગુનો છે અને આ ગુના માટે કડક સજાની જોગવાઈ પણ છે.
કોઈપણ ફોજદારી ગુનાની તપાસ ક્યાંથી શરૂ થાય? એફઆઈઆરથી, એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. અને આ એફઆઈઆર નોંધાવી એ પીડિતનો મૂળભૂત અધિકાર છે. ખાસ યાદ રાખવા જેવી વાત એ છે કે સાયબર ફ્રોડના કેસમાં પોલીસ એફઆઈઆર નોંધવાની ના પાડી શકે નહીં. કાયદાકીય રીતે તેઓ બંધાયેલા છે.
એફઆઈઆર નોંધાવી દીધી એટલે આપણું કામ પૂરું નથી થતું. એક જાગૃત નાગરિક તરીકે તપાસમાં સક્રિય રીતે રસ લઈ શકાય છે. પોલીસ પાસે આરોપીની યોગ્ય તપાસ કરવાની, તેના મોબાઈલ અને બેંક ખાતાને ટ્રેસ કરવાની અને અંતે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવાની માંગ કરવાનો આપણને પૂરો અધિકાર છે.
વિભાગ ચાર, વળતર અને ગોપનીયતા. ચાલો માની લઈએ કે ગુનેગારને સજા મળશે, પણ જે પૈસા ગયા એનું શું? અને તપાસ દરમિયાન આપણી અંગત માહિતી સુરક્ષિત રહેશે કે કેમ? આ વિભાગમાં આપણે આ બે મહત્વના અધિકારો વિશે વાત કરીશું.
આ એક ખૂબ જ મહત્વનો અધિકાર છે. જો નુકસાન કોઈ બેંક, વોલેટ કંપની કે પછી કોઈ સર્વિસ પ્રોવાઈડરની સિસ્ટમમાં ખામી અથવા એમની બેદરકારીને કારણે થયું હોય, જેમ કે એમણે પૂરતી સિક્યોરિટી ન રાખી હોય, તો તેમની પાસેથી વળતરની માંગ કરી શકાય છે. તો આ વળતર માંગવા માટે જવું ક્યાં? એના માટે આપણી પાસે મુખ્યત્વે બે રસ્તા છે. એક છે ગ્રાહક ફોરમ, જ્યાં કોઈપણ સેવામાં ખામી હોય તો ફરિયાદ કરી શકાય છે. અને બીજું છે બેન્કિંગ લોકપાલ, જે ખાસ કરીને બેંકો સામેની ફરિયાદોના નિવારણ માટે રિઝર્વ બેંક દ્વારા બનાવવામાં આવેલી એક સંસ્થા છે.
ઘણા લોકોને એવો ડર હોય છે કે ફરિયાદ કરીશું તો આપણી અંગત માહિતી બધા જાણી જશે. પણ કાયદો આ બાબતે એકદમ સ્પષ્ટ છે. સાયબર ક્રાઇમના કેસમાં પીડિતની ઓળખ, બેંકની વિગતો અને મોબાઈલ ડેટા જેવી સંવેદનશીલ માહિતીને ગોપનીય રાખવી એ તપાસ કરનાર એજન્સીઓ માટે કાયદાકીય રીતે ફરજિયાત છે.
અને હવે આપણો અંતિમ વિભાગ. અત્યાર સુધી આપણે વાત કરી કે ફ્રોડ થાય તો શું કરવું. પણ સૌથી સારી વાત તો એ જ છે કે ફ્રોડ થાય જ નહીં, ખરું ને? Prevention is better than cure.
ચાલો, તો હવે કેટલીક એવી ટિપ્સ જોઈએ જે આપણને સુરક્ષિત રાખવામાં મદદ કરશે.
ડિજિટલ દુનિયામાં સુરક્ષિત રહેવાના નિયમો એકદમ સીધા સાધા છે. શું ન કરવું? પોતાનો ઓટીપી કે પિન ક્યારેય કોઈની પણ સાથે શેર ન કરો અને અજાણી કે શંકાસ્પદ લિંક પર ક્લિક કરવાનું ટાળો. અને શું કરવું? દરેક વ્યવહારના પુરાવા સાચવો અને જો સહેજ પણ શંકા જાય કે છેતરપિંડી થઈ છે, તો તરત જ વન નાઇન થ્રી ઝીરો પર ફોન કરો. આટલી નાની સાવચેતી મોટા નુકસાનથી બચાવી શકે છે.
તો આ બધી માહિતી પછી અંતિમ સવાલ એ જ છે કે શું આપણે સૌ આપણા ડિજિટલ અધિકારોનું રક્ષણ કરવા માટે તૈયાર છીએ? આ જાણકારી પછી આપણે માત્ર પીડિત નથી, પણ એક સજાગ નાગરિક છીએ. યાદ રાખજો, આ ડિજિટલ વિશ્વમાં આપણું સૌથી મોટું હથિયાર આપણી જાગૃતિ અને આપણું જ્ઞાન જ છે. સુરક્ષિત.